આ ઉતરેણ આવે હ તે અત્યારે સાતસો રૂપિયા તો ભાવ હ, લાડવા હના કરવા કોઈ હુજ પડતી નહીં. અને આ ભત્રીજો આખો દાડો રખડો, કોઈ કોમ ધંધો કરતો નહીં. લા ભત્રીજા,
હા કાકા.
એ ઘરમાં શું કરે ખાઈ હું?
ના ના, ચા પીતો તો.
ભાઈ આખો દાડો ચા હોમો ને ખાવા હોમો લમણો રાખ, કોઈ ધંધો ના કરે. પેલું શેતર હતું એ ત્યાં અડાણું મિલાયું, એક વાય એવું હતું તે.
ધંધો કોક કરીએ ધંધાનું હળો ને.
તું હું ધંધો કરે?
એક આઈડિયા આવી મસ્ત.
એટલે આગળ પેલી પેશા માર ખવડાવી દઉં એવું ને એવું કરાવજે આઈડિયા ના આઈડિયા.
ના, આ ઈમાં આમાં તો માર ખાય એવું ના હઈ કાકા.
તું ચોક નોકરી જવાનું કહે ને કે આખો દાડો તારા ધંધા ને ધંધા અમારે
કાકા દે દે ના કરશો.
ધંધો હોય હારો હોય તો જ કહેજે, ને કે કહેતો નહીં.
મસ્ત અસલ ધંધો કહું, ધંધો કશું પતંગનું લારી લઈને ફરી જાઉં આપણે બે.
શું લાયો કે? અને પૈસા જો લાય ધંધો કરો, આ પતંગ લાંબા પૈસા નહીં જોવું હોય
પૈસા કોઈ હી પૈસા તો આ નહીં.
લે હા તારી.
માં કાચી પેલા કલ્લા નતા પડે એ રેડાણા મેળ દીધે.
હા, આ કલ્લા હમણાં નેટ સુડાય અડાણા પડ્યા હતા અને પાછો તું મેલ્યા. ખબર પડે ખબર પડે ખબર પડે હો ખબર પડે હા.
કાકા દે દે ના કરશો, દે દે ના કરશો. લે હળો પતંગ લેવા જઈએ.
પતંગ નહીં, આ આમ નફો થાય એ કલ્લા પાછો લાવવા નહીં.
એ નફા મિત્તા કલ્લા પાહા અડાણા લાવીએ પાસ.
એટલે તે કીધું તું કાચીન તારે
કશું કીધું નહીં, પડે તમે તિજોરી એ તો પછી પાહા મેલ દે આને કલ્લો.
ભાઈ બધું ઉઠાઈ જા, પેલો વીઘો વેકાઈ માર્યો એટલો ઓછું હ.
ના ના એ લે હળો તમે નહીં આવતા પતંગ ખબર પડે.
હાર હેડ પતંગ લેતા આવજે તું. તું બજારથી લઈને આય, ઓય લારી હું લાઈન મેલું એટલે એમાં લઈ જઈએ ભાઈ.
હા એવું કરવું. હા હા તે હું પતંગ લેતા આવું.
હા પતંગ લેતા આય.
લેવાના છૂટા લાઈન રાખજો. ઉપલા હું આવી તો હાલવા થાય કી.
હાર હેડ.
હા હળો.
બધા કોકની લારીનો ઓળ કરવા દે ને ગામમાં ગમે તેની લાવું લારી તો.
કાકા ગોઠવી લે નહીં?
અલ્યા ગોઠવાઈ ગયા, આય ને તું જલ્દી કર.
ગોઠવો ગોઠવો હળો.
હા ગોઠવાઈ ગયા બધા.
નહીં કાંઈ આ તો છોકરા જ્યાં છોકરા લઈ જાય વીસ વીસ રૂપિયા.
અને આ તો લાયો બધું? આ આ પેલી દોયડી.
એ તો આ દોડી, આ દોડી તો તમને હજુ ખબર નહીં. અને આ જેવી દોડી તો બીજી તો મળતી નહીં.
અને આ શું કરવા લાયા? હા
ચતરંગા આ છોકરા રંબા આ પહેરીને ફરીને આ જો
ઓના હેત કોઈ રમતું છે? ચોકમ પહેરવાનું પહેરજે તું, ચેવું પહેરવાનું?
હમ ત્યાં બધું દેખાય કાકા.
ઓહ અને આમાં દેખાય? હા
કાકા પેલું લાવ્યો હું
ઓ તાર આ ફોન ફોડવા ચોહે લાયો છે આ બધા પીપુડા
તાણ. આ તો ગેંડાની દોડી.
ગેંડાની જો આવડી
હમ આ હોકળા.
હોકળાટ
હમ અને આવી આવી
હોકર તો બધા ફેશન હોય.
એ ના ના કાકા તમે ના કહો. અને આ પીપળું જો
હા, કોણ ફોડી નાખે એવું હ?
કારણ અને આરી બેન્ડે પટ્ટી
એટલે શું કરવાની ને?
હાથે પાછે દોડી વાગે ને તો લગાવવાની. ઓના વીસ રૂપિયા.
એ પટ્ટી ભત્રીજા હાથે ચોટાડે.
આ રી હાથે ચોટાડા.
હાર હેડ ને, આટલા બધા પતંગ લાવે, વેચશું કેવી રીતે?
એ તા વિકસ્યું એમ હું આવો કહું,
સમજી ગયો.
સમજી ગયા ને? હાલો તા.
હા હેડ, જવા દે. હું એમ કર, પેલા બેસી જાઉં અને તું ઠેલ.
હા હા કાકા નહીં બેહું.
એટલે આ બે હું પડે, હું ચો હેડી કહું યાર, તને ખબર ના પડે.
હા બેસજો હાલો.
આ બધું રહ્યું ને
પહા બૂમ મારજો, પતંગ આયા પતંગ આયા એમ.
એ તો હું કહું, હું તમને ટોકા પાડ્યો અને ભાવની મને ના ખબર પડે કશું હો.
હોવે બા, ભાવ તો એ તો ખાલી મનમાં કટકાવજો. એ એ કઈ હડપાના લઈ જાય.
એ પતંગ આયા પતંગ,
ટીલા ટીલો ટીલો.
એ પતંગ આયા પતંગ, દોરડા ઘટ્ટા પતંગ. લે બખાડો ચલો કરે તું, પીપુડું વગાડ વગાડ કરે.
કંટ્રોલ ના ઘઉં ખાવા પડે, ઘઉં આયા ના તાર.
કાકા, પતંગ લઈ આવજો. મેં પતંગ લેવા આવી.
હા,
પતંગ લેવા, પતંગ લઈ આલો.
લે વાર છે હજુ પતંગ ની. હું પતંગ
નહીં, મારે તો હાલત હોય, માં હાલત લઈ આલો જાઓ.
બે હજાર નવા પતંગ આયા, બે હજાર છવ્વીસ ના પતંગ, પતંગ બે હજાર છવ્વીસ ના.
હા કાકા ઉતરો ઉલળો.
પતંગ લેવા હોય?
અલ્યા છોકરા, તારે કયું પતંગ લેવો? હા, આ જો, આ જો, આ જો, આ જો, બે હજાર છવ્વીસ નો નવો પતંગ આવ્યો.
ભાઈ નાખ્યો ભાઈ નાખ્યો. મેલ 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 મેલ, તારે લેવું નહીં ખર્ચો આમ હે.
બગાડ તો હોજ ગયા થાય.
મારે પતંગ લેવાના. હા, પૈસા નહીં, મારા કાકા લઈને આવું.
લે લે પૈસા તો કાકા લઈ લે.
તાર કાકા બોલાવતા જા.
આ કેટલા વાળી?
એની બસો ચારસો વાળી છે.
ચારસો વાળી.
ઓવર આરી હોકળ આઠ.
એ તું રવા દે, તું જાડો હોય ને એટલે તારે દોરડી હું બતાવજો.
હા ઓના ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા.
છે બતાવજો, બતાવ કે
ના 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 ના
આ સુરત થી નવી પવરાઈ લાયા,
સુરત થી
તાણા
જોઈ જો કેવી દોરડી છે. કોઈ તાર જોઈ હતી તાર જીવનમાં આ દોરડી?
દોરી થાય. આ દોરી જોઈ જ નહીં.
આ દોરડી પતંગ ચગાય ને તું હવારે ચડાય, હોજે ઉતારે હેઠો પતંગ,
હા,
આવી
એક પતંગ
એક જ પતંગ.
આ વીસ વાળા પપુડા પપુડા
વીસ વાર. પપુડા પપુડા.
બોલ લેવાની હે?
વાહ,
ઓના ત્રણસો રૂપિયા, ફક્ત ત્રણસો રૂપિયા.
પેલા પૈસા યાર પૈસા
પહેલા પૈસા લાય ભત્રીજા, મેલ લેજે. આ નહીં લઈ આગળ
મારા કાકા લઈને આવું. પતંગ બધા કે લારી લઈ લો.
હા હા લેટા લેટા લે કાકા લેહો.
બેહું નહીં, હેડ ને તું, હું પછી બેહી જાઉં.
હા લ્યો.
પતંગ વાળો આખું.
હળો હળો હળો.
જા ભત્રીજા, આગળ જા દે, તું નહીં આવે કોઈ.
ઓ ભગાઈ ગયો.
અરે હજુ પતંગ બીજા દાડા વાર હે, પતંગ લઈને વહેલા વહેલા આવી ગયા હો.
લે હાલો કાકા યાર. આવો આવો કાકા કાકા આવો. પતંગ બતાવો
બે હજાર નવ છવ્વીસ ના નવા પતંગ આવી ગયા છે.
કાકા, બતાવજો કાકા, પતંગ બતાવો. ગરાક આવ્યું.
વતા કે ભત્રીજા,
હા હા તમે બતાવો છોકરા.
એ નહીં, આ આ છોકરા રોરા વહેલા વહેલા પતંગ લઈને આવી ગયા હો.
હે હે એ દોડી વાગા આમાં કાટ. આ આ દોડી કાચ વધારે તું રવા દે.
હજુ આ રહી.
અને આ તો દોરડી લાય. હાલે અમારા જમાનામાં તો આવી દોરડી જ જોઈ નહીં.
આ દોરડી, આ દોરડી રહી તાર કોમની નહીં, તું ફોરો પડે.
ના, આ લે આવી મારો.
એના માટે જાડો માણસ જોવે.
તારા નહીં લાવી
પતંગ છે લેવાના કયો? આ લેવા હે?
આવી દોરડી, આ બીજી દોરડી જ નહીં. પતંગ પતંગ
આ પતંગ લેવા હે?
આ જુઓ.
આ પતંગ
હોવા હોવા
હો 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 આરા લઈ લે, આર્યા
હવે અરે લેવાના.
લે, આ બધા એક જ છે.
ના ના, અરે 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 અરે
એરા લઈ જ લે તું તાર.
આરે લઈ જાઓ કાકા.
આ આરા લાખો ને.
ના, અરે લેવાના.
આનો ભાવ શું હોય ખબર હે? ત્રણસો રૂપિયા હે.
ત્રણસો રૂપિયા
આ સાડા ચારસો પડશે.
એ લાવો, ચાલશે એ તો.
એ તો સમજી પછી બધું કરજો.
એ તો
એ આ નહીં ગમતા, એ નહીં,
પણ આ એક છે.
આ અરે હારા હી.
આ હારા દેખાય.
લે કાકા, આર્યા જ છે. આ પકડો તમે,
તમારે કીધું કે પતંગ આલો દારે આલો, ન કે પછી નહીં લેવા.
હા હાલો ને કાકા.
આ લેજો. લ્યો,
બાય.
એ આઈના ભેગા હતા. લ્યો,
આ ભાઈ પેલું બતાવજે, ભાઈ પેલું પેલું પેલું
જે બીજું શું લેવાનું? હા,
આરે ભેગા હતા કોડીમાં આવે.
અરે અરે હું આ લેવાનું.
આર્યો પ્યારજી, એકદમ પ્યારજી.
આ રૂપિયા
એટલે
જબર લાગે.
એ નાનું
આ તો દેખાતું નહીં.
હા, નહીં તો પણ નહીં તો નહીં તો હા હારી લઈ લે ખેત.
છોકરું ને એટલે આર્યું ફાવશે એને.
અને હું કહું,
આ લેવાનું હરી.
મેણિયારું લેવાનું બેટા.
તારા જે પતંગ લેવા ને એ લઈ લે, બજાર બજાર જવામાં નહીં આવે.
વાહ,
આ કટ્ટો લઈ લે.
જો આ દોરડી વાગે ને તો હાથે ચોંટાડવાની.
હા લાવો,
હા, એ રહ્યું, કાલ દો.
હા લાવો
પંદર રૂપિયા.
હા, હાલ દો, હાલ દો.
લાવો.
ફિરકી લેવાની તાર
હો હો
વો ફેર હારી આલો જ પણ.
ચારસો.
હા, ના તારા કામની નહીં હારી.
ચાલ તો એને લઈ આલો કા
પેલી લઈ લે. હા, લાવજો હારી, હારી લાવો.
આમાં મેની આલો.
નાને ના લેવા હે
વો
કાકા બતાવજો મેણિયાર.
આટલા બહુ નહીં
આ જો કેવા તારા હાઈ મોય દોરેલા જો, હે દેખાય
વો
તારા એ તો હવે
નો ચો
વો વો
છોકરા પોલા હતા રોરાવા લઈને આયા હું.
પતંગ લાગે કે ચલો પતંગ લેવાના આર્યા?
અસલ. અરે અરે આપી દો,
છોકરા લઈ જા, આ લઈ જા.
હા,
પંખ પંખી બની ઉડી જઈએ મોમા ઘરે રે.
એ આપી દો.
આ રે પતંગ.
અરે આ આલો, અરે તારા વાળા.
એને આમ જો બસ લે, આવા નહીં લેવા બસ.
ના લઈ આલો કે ના લઈ આલો.
કાકા હિસાબ કરજો. કાકા
હા લે, હળો આટલાનો હિસાબ કરજો.
કાકા હિસાબ કરો. લ્યો મોબાઈલ મોબાઈલમાં જોઈન કરજો.
લા ભત્રીજા હિસાબ તું કર ને.
આ ફિરકી લીધી હે,
વાહ જી આ પીપળું તો આલ્યું નહીં.
સાતસો વીસ થયા તમારા.
પીપુડું લેવું? અરે પીપુડું આલ દેજો.
પીપળું આ રહ્યું.
પચાસ સાતસો પચાસ હે ભત્રીજા, ત્રીસ રૂપિયા ના દેજે.
આ તારા કોમનું નહીં, આ તારા નહીં લેવું.
લાવજો હિસાબ કરો, લાવજો.
ક્યાં
આ ના, આ નકમાનું પડે એટલે આરે પીપુડા, બીજા પીપુડા નહીં.
કાકા ઉભા રહો. એ ભાઈ
હા, હારી પડે.
એટલે યાર અમાર પગારવાનું
ઉભા રહો કાકા, હિસાબ કરવા દો કાકા મને યાર.
આ વગાડજો,
તમે યાર ધંધામાં તમે પેલું એ ના કરશો.
લે વાગતું જ નહીં કાકા, એ
કાકા તમારા બારસો રૂપિયા થયા, જોઈ લો.
વગાડો વાગતું.
વાગતું જ નહીં.
એટલે આવા પીપુડા વાગતા તો હે નહીં.
જ્યાં વાગે અને આ જો હિસાબ તો બારસો રૂપિયા થયા,
બારસો રૂપિયા સમજીને કયો યાર.
બારસો રૂપિયા સમજીને આ લેવાનો જ બોલો, નકર મેલજો પહાડો.
ના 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 હું સાતસો રૂપિયા આલ દઉં બરોબર.
ના લેવાના.
છસો ને બારસો
કાકા કયો ને યાર રાખું ને.
અત્યારે સાતસો રૂપિયા ચી થઈ ગયું અને પતંગે ના આવે, સમજ્યા?
ખજો ખજો તમે
લાડવા ના કરવાના, આમાં તો લાડવા ખાધા વગર રાખશો તમે.
અલે હાલ
ઉતરે
ખજો
લે ઉભા રહ્યો પેલા ભાઈ.
આગળ જવા દો, આગળ જવા દેજો.
હેજો તમે પેલી બુણી તમે પેલું એ કરો.
એ લે બાકી બાકી રાખશો
બાકી ના હોય આમાં આ ઊંચો છો.
બાકી ના હોય
પૈસા છે ને વધારે કર્યા કહેજો.
પતંગ ના પતંગ ના
પતંગ ના ફિરકી
આ
ફિરકી ની.
લીધી ને.
આ બારે બારે આ પતંગ નહીં લેવા, હવે માઇનસ કરજો.
હા તો સાતસો રૂપિયા થયા.
હા હમ
સાતસો છે ને.
કાકા પેલા લેવાના પતંગ પેલા.
લ્યો સાતસો રૂપિયા, બરોબર?
હા નહીં લ્યા ત્યાં છોકરા
ના, એ નહીં લેવા. એ પાછી હું લઈ આવ્યો તો હો, બજારે જોઈ ને આટલા ચગાવો, એ બધું લઈ લેજે જે લેવાના.
આ લેવાનું.
તા કાકો નહીં લઈ આવે, તું લઈ લે.
કાકા લઈ આલો કે એરિયા?
હા હા,
ના લઈ આલો, આ જો લઈ
આ દેજે લા ભાઈ.
હા લ્યો, લાવ હાલો.
આલો. હા લાવો,
લ્યો કાકા
લાવ પાંચસો રૂપિયા.
પાંચસો રૂપિયા લો કાકા.
રાસ
ઓ કાકા પાંચસો રૂપિયા લો.
એ લેવાનું એટલે લાવો, એ લીધેલું હો.
હાલે
ઓના ઓના પૈસા આલ્યા હોવા.
જેલું હોય ને હેડ હેડ તું આમ હેડ.
હા હાલો.
એ ભત્રીજા, તું તો કેટલો માલ લાવ્યો તો, આ તો કેટલા પૈસા લાવી તું?
ફાયદો
બારસો બારસો.
તમે હા ખાઓ પછી હિસાબ કરી આપે. તમે બૂમ પાડો, તમે બૂમ પાડો પછી વાત તો તમારે હિસાબ કરાવું.
બધા બધા છેતરાઈ હું. એ પતંગ આયો,
જોરદાર પતંગ આવી ગયા ને, હવે ના નામ લેતો.
હા હા, ઉતરીને બીજા લઈ આલો ના પાવો.
ફાયદો થઈ ગયો, ફાયદો થઈ ગયો. હેઠ ફાયદો જ છે, લઈ લે હેઠ, હવે બોલતો ના.
હા હા.
આ કયો મૂર્ખો આવો પતંગ વાળો છે, મેં પૈસા રાખી ગયો.
એટલે પાછા જુને શું ફેરથી તમે બધા ભેગા થઈને
ના, પતંગ માં લેવા.
એક મોજ કર કરીને બેહવા નહીં દેતો. શું લેવું હે?
પતંગ
અલ્યા હજુ તો પંદર દાડા વાર હે ઉતરે નહીં. હાલ તારા પતંગ પતંગ
પેલા પતંગ વેચવા આયા.
એ તો ફરી નવરા હોય બધા પતંગ વાળા, બધા જવાનું પતંગ લેવા.
કશું નવરા નહીં. ના, બજારનું મારું વાઈન જ લાવવા, વાઈન વાઈન જ લાવવા મારું. મારા વાઈન જ લાવવા, મારા વાઈન જ લાવવા.
અલ્યા કોને શું કરવાનું? વેપારીઓ તો બધા નવરા હોય ફરતા હોય, આપણે હાલ ઉતરે નહીં કરવાની.
મારા હાલ ઉતરેણા
અત્યારે તું અભી હજાર પંદર જણા પતંગ ચગાઈ દે તો પછી લાડવા ના ખાય.
કાલ લાડન માં નીકળવા મને ભાવતા.
જો અત્યારે લઈ આલું હું પછી ઉતરે નામ નહીં તો તારી વાત છે પતંગની.
હા, ઉતરેણા તો ભાઈ બે પર્સન્ટ.
તું હેડ ચોકણ હે રે ઉતરી આ સોનકા હું ચાય પીવા નહીં દેતો હરખો.
આ આયો નહીં પીવું. આવ્યો હે,
ઈ તો હરી ગણ
વાય આયો
પતંગ આયો, પતંગ.
આયો આયો
એટલે ભત્રીજા એટલે ભૂરે કાકા ભાવ ઉતરો, આ ઘરાક આવે એટલે ભાવ ઉતરી જવાનું યાર.
આર્યા
આ આ પેલો ગાડીઓ હમણાં આયો તો એ જ ને
તા
આર્યાની હા, આર્યાની આરી લ્યાની.
જોઈને આરી જ લેવાની ને. લાય આ બારસો રૂપિયા વાળી છે.
તું આયન જોડે જોઈને આવ્યો પતંગ
વાહ, આલો
લઈ લે હેડ, જે ગમે ફટફટ લઈ લેજે હેડજે.
એના તારી રૂપિયા
આ એ વખો પડાવ આયા હે.
પતંગ જ્યાં લેવાના છે જોઈ જો, આ લેવાના છે કારે લેવાના છે?
પતે.
હે
અરે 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 અરે, આ લેવાના.
ફટફટ પતંગ લેવાનું કર હેડ.
અરે
આ રે લે ને,
તું તાર લઈ લે ને તો આ તો લેવાના જ છે.
ના, અરે લેવાના.
કેટલા લેવાના પણ કયો તો ખરા.
એ તો અમારે આર્યું રાખ્યું, બીજું છોકરા કમાન હેડ.
અરે માં લેવાના. અને આ ડાકુ, આ ડાકુ.
એ લેવાનું હો.
હા,
બીજું બોલ.
કોના સિત્તેર રૂપિયા હે.
સિત્તેર રૂપિયા તો માં કાકો આલે અને ગટ્ટો
પચાસ રૂપિયા રાખજો હેડજો. એવડો મોટો શું કરવો હો? માપનો દે આવડો.
ભાઈ. ના, એમાં મને લેવા મારે આરો
અરે તાણ
આ જાડો હોય ને એને જાડી દોયડી જોવો.
આ ચેના વાળું હો?
આ સાતસો રૂપિયા.
ઓહો, આટલો બધો ભાવ હતો છે ભલા આદમી.
હા,
એટલે આ સવારથી ચડાવશે ને તે હોજે પતંગ ઉતારશે તો સુધી
તમારે લેવું જ નહીં કયો ને યાર, કઈ મેલે તો સુધી
ના, આ લેવાની.
પતંગ લઈ જાય.
મને ધંધો કરવા દો.
બીજા બોલ લેવાના તાર?
બીજા હો આયા લે આવો.
કાકા, આ પેલી બેન્ડેડ પટ્ટી વટાવો. આ ભાઈ તો જબર ખેંચવું લાગે.
તું બીજા પતંગ ગમાડ, હું આને ઘેર મેલીને આવું. કાકા તમે ભાવ કરો, હું આને મેલીને આવું તો ઘડી.
ના, પેલા ઓય ઉભા રહો,
અલ્યા એ કાકા ઓય ભારો ને, એ લેવાનું એ પેલું લઈને જાઓ,
ઓય ઉભા રહો.
પણ હું આને હું તો ઘેર મેલીને આવું.
ના
એ કોઈ નહીં લઈ જાય.
યાર, નહીં લાજે, તમારે લેવા જ નહીં એમ કહી દઉં તો ફટાફટ કરો થાય યાર.
લેવાના યાર, ફટફટ તું ગમાડ, પતંગ ગમાડ કે મૂર્ખા.
અરે હા,
એ છોકરા, આ બેન્ડિંગ પટ્ટી લેવાની તને દોયડી ના વાગે એટલે
ત્યાં પછી હો હો હો.
આ લેવાના હે?
છેલ્લી આલુ કે છેલ્લી આલુ
હા, આલજો બે ત્રણ જેવી
બહુ નહીં લેવાના ભાઈ, તું ફટફટ લેવાનું કર ને.
એટલે બે કે ત્રણ
ભાઈ તું થઈ બે
લ્યો બે.
લહાડ માર મોડ થાય ભાઈ, પેશન પાણી પાવા દઉં હ.
અને દોયડી જે લીધી પેલી ફિરકી હતા કે ફિરકી લેવાની હે?
યા તો હવારમાં પાડે જો બિલકુલ નહીં લઈ મારે મારા આ દોરી જી.
આ ગટ્ટો લેવો લગાવવાના હું ખવડાવો તમે આટલો જાડો થયો હો.
હા હા,
લા હળો, હજાર રૂપિયા થયા. એ તો રોજ દૂધ ખાય, એમાં તો ઘરની ભેંસો દા હોય.
હો દો હે લે છોકરા લઈ જા.
હજાર રૂપિયા છે, લાવો હળો. હજાર રૂપિયા થયા,
તમે તો પાડતા પાડતા બધું આટલું લીધું.
કેટલું લીધું તું એ તો?
હા,
લે પકડ
હજાર રૂપિયા થયા, લાવો.
પકડ.
પતંગ
લા તું.
પેલા
પૈસા તો હું આલું તું કે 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 બોલો હવે કેટલા પૈસા થયા?
પૈસા આ જા મા કાકો.
હજાર રૂપિયા થયા કાકા.
હજાર બજાર કોઈ નહીં. લ્યો કોણ? હા લ્યો
ના ના, પાંચસો રૂપિયા ના મેળા
કોણ?
પાંચસો રૂપિયા તો ધંધો થતો હશે.
અલ્યા ફલાદી, આ તો કોઈ નહીં, તમે તો હોનું
તો પાહુ લાવો, ચાલશે ચાલશે.
પાછું લેતા આવજો, પાછું લેતા આવો, નહીં આલું.
પાહુ લેતા આવજો, લેતા આવો, પાહુ લેતા આવો.
હજાર સિવાય મેળ જ નહીં આવે.
હજાર રૂપિયા લે, હજાર રૂપિયા, ત્રણસો રૂપિયા નહીં.
લાવો બીજા ત્રણસો રૂપિયા પાછા. હા બહી આલો હડો.
લાવ.
પેલા બહી રૂપિયા લાવો પાછા હડો.
હા, હાલો લ્યો.
આ બે હજાર છવ્વીસ માં કોઈ ઓફર જ નહીં,
ભલા આદમી
લાવ,
કોઈ ઓફર નહીં.
છેતરી ક્યાં હોની નહીં કહેતા આટલા મુગા સો રૂપિયા લાવો બીજા.
એ બરોબર. હા,
લે ભત્રીજા આગળ જવા દેજે.
લે આવજે.
હાય
ભલા આદમી છેતરી ક્યાં હો?
એ પતંગ આયો,
કશું છેતરી નહીં.
મુકા ભાવના પતંગ લઈને આવી ગયા. તો કે છોકરા પતંગ પતંગ લાય, પતંગ લાય.
હા પડ્યા જા
સી સી સી
અંદર
તું હવે ચગાવવાનું કઈ પતંગ આય. આપણે તો પોચરું થઈ ગયું બધું.
એ પતંગ આયો, પતંગ બે હજાર નવા પતંગ બે હજાર છવ્વીસ ના. ભત્રીજા આટલા ઉભું રાખ ને.
ઓય ઓય ઓય, સાઈડમાં ઊભું કરું તો લે, તો લે, તો લે.
લે ઉભું રાખો ભત્રીજા. આ ડોહો આવ્યો હે ને, અને પાઘડી જોઈને એવું લાગે કે આ ક્ષેત્રે બે હજાર સિવાય પતંગ નહીં હાલવાના હો. બહુ બતાવું. હા બતાવો.
થોડા પતંગ બતાવો થોડા.
ઓય આવો કાકા.
લે કેટલા લઈ જાઓ પછી
હા ઓય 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 બાય લ્યો.
બતાવો કાકા,
ચિયા પતંગ લે આર્યા?
બતાવો, તમે બતાવો જે હારા હોય.
આ ચીન આ ચેવા ઉછી
ના ના, ચીન નહીં, ચીન નહીં.
લાડવાળું.
આ ડોશી જેવા લેવાય?
અને ચશ્મા હારા, ચશ્મા લાગી
આ તો દુબઈ થી લાવેલો.
એ કાકા ચશ્મા પેલા લેવાના, પતંગ લેવાના.
તાર લાગી કેટલા વેચવાના?
આ ડોશી જેવો જો જો ના ચાલે
ના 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 ચાલે, આ તો ફાટી જાય જોજો.
ના ના રાજુ, આ તો જબ્બર ત્યાં કઈ બેસી.
તો આ જો કબૂતર વાળો નવો માલ આવ્યો.
ઈયો હા રે,
આર્યા
અરે કરી દો, આ પાંચસો ની નોટો ભરાય નહીં. અરે કરી દો, અરે કરી દો, અરે કરી દો.
હા
બીજા એક એક અમે ચીન લેવા હે ને.
લ્યો તા, અરે એ રહ્યા જ છે હો, આ એ જ છે.
ના ના, ચીન નહીં લેવા. એમાં બીજા બતાવો કે અરે નહીં,
આ લે, આના ઘેરા
પેલા પેલા રાખો, પેલા
લેજો. અરે ચેલા આટલા
કરી દો ને વીસ તરી જેવા.
હાલો એક બીજી કોરી
બીજા અરે જ લેવાના.
હોવા.
ચીન બીન નહીં લેવા?
ના ના, ચીન નહીં લેવા.
આવું નહીં લેવું?
લે બંધ નાહી ગયો હમણાં.
લે નાખવા નહીં લાયા, વેચવા લાયા હે.
કાકા, આટલા જ પતે, બીજું કોઈ
દોડી બોડી બતાવ.
દોયડી નહીં.
આ રહી જો સતરંગા, સતરંગા.
તમારા છોકરા અહીંયા આ પટ્ટી વેટવા આ વાગે ના દોયડી એ માટે
આ તો ના ચાલે, આ મેલજો નહીં યાર. ના ના, મારો છોકરો લોખંડનો લોટાનો કોઈ ના થાય, લોટાનો અમારે તો.
કશું નહીં થાય. દોયડી
દોયડી બતાવો ને હારી થોડી. એ
આ જો સુરત થી,
ના ના, આવી નહીં લેવી.
સુરતી માં જા, આમ જો
હું કરજો, હારી કરી દે ખડો.
પેલી હોકર આઠ બતાવો.
ના ના, હારી બરોબર.
પકડાટ.
હરી
આ જોતી હોય તો આ કહેજો.
ના ના, પતંગ ના ચડે, વજન વધી જાય. હું આખર તો ફેશન બોધવાની હોય.
હા ના ના
એક જ લેવાની, બે
હા, એક જ રાખો, એક જ.
આ લેવાનું,
ના ના, આ તો તૂટી જાય તો કરું જોજો.
આ રહ્યું લઈ જાઓ.
ના, આ તો મૂકવું પડે હમણાં. લાવો તમે પતંગ લાવો ને હડો.
કાકા હિસાબ કરી દો કાકા. આવો
બોલજો હજુ.
ભત્રીજા, તું ફોનમાં હિસાબ કરજે.
હા
આવાના લગભગ બે હજાર રૂપિયા જેવા થયા, હિસાબ કરજે.
બે હજાર પચાસ.
બે હજાર પચાસ લો કાકા,
બે હજાર પચાસ.
તાણ
રૂપિયો ઓછો નહીં હો,
અરે ના, આલુ કયો છો લ્યો, એ રાખો, જોઈ લ્યો.
ગણી લેજે. બે હજાર પચાસ હે ને,
એ તો મુઠ્ઠી વાળીને મેલ દો, જોવાની જરૂર નહીં.
હા હળો હેજો કાકા.
બે હજાર થઈ ગયા એમ ને. હવે જે બાદ જાઉં
આમ હળો આ દુકાન વાળા
આ મૂર્ખા છીએ અહીં નોટો
આમ તો વાયન વાય ઉભા રહેવા ધંધો સારો
ઊભું નહીં રહેવાનું, ઊભું નહીં રહેવાનું.
મેલી છે ને પાંચસો પાંચસો ની અંદર.
તાણ
પેલા દુકાન વાળા આવશે તો આપણે બોલશે જો પતંગ લપડા એટલે વાહી ખહો.
તો પેણ લઈ પેણ ઈ કો કોઈ નહીં આવ. ઈ જવા દે, જવા દે, જવા દે દાદા.
હાલો કાકા ખસ કાકા કાકા હવે થાચો તમે ઠેલો કરી એ બબુ જાય.
આ ખૂણામાં જઈએ. લે ભત્રીજા, હું શું કહું કે હવે આ બધું વેકાઈ ગયું હો, પેલા ત્રણ જણ ખબર પડી જાય ને તો બધું આખું ગોમ હોય આવશે.
હા હા બોલો. હમ હવે આ છેલ્લો વાટો પહી.
એના ઘરથી આ આટલું જે હોય આલીને હેડવાન કરે, નકર લારી લઈને હેડવાન કરે.
હા
ગોમ બહાર આ બારો બહાર રસ્તો નીકળે ને તે નીકળી જઈએ,
હવે હવે હા એક કરીએ એકાદ તે નક હેડ ભાઈ
નકર પેલા પેશન માર ખવડાવે એ માર ખાવી પડશે.
એવું જ છે ને કાકા?
હા ભાઈ, આટલે ઉભું રહે છે. હવે આ બધું વાળે કરી દઈએ અને હેડીએ પછી હું હે આ બધું કરવા કર.
ઉભું રાખવું
હવે આટલે નહીં કોઈ નહીં આવે, ઉડાડીએ કરવાનું.
કાકા કોઈ ગરાક આવશે.
હું હું શું કહું, આ બધું લઈને હવે હેડી નીકળવું, ગોમ બહાર જ જતું રહેવું.
ના ના
હ
જો તને
હા
તરી હા, આ લે.
હા હા કાકા હાલો
લે હળો.
કાકા કોટન જા પંચો
આ જો પતંગ જો.
લે કાકા, શું હ જા જા દેજો, આમ રહેજો કાકા.
જા કાકા કરે જો
મારે કે જોવા જ
શું પતંગ લેવાના હે?
તમે લેવા પતંગ?
હા,
લેજો, આ લઈ જજો તમારા પતંગ લેવા હોય તો.
આ તો ફાટી ગયેલો વાનો કરવાનો.
અલ્યા કાકા વોટ તાણ યાર
અલ્યા એ કાકા, દસ રૂપિયા પતંગ તોડી નાખ્યો તમે.
બે વાળો પતંગ હે, બે વાળો.
લેવાનો બોલજો, આમાં મોડું થાય અમારે.
તમે લેવાનું નહીં લેવાનું? ના લેવાનું લાવજો. હજી અમે હેડ્યો મેં હેડ્યો
અમે છૂટી.
એ એ એ એ
ખર્ચ્યો ખાલી ખાલી ફેલ કર્યા.
બરો બરો બરો
પાવર ચમ કરો આટલો બધો?
ચમ
આવા નહીં.
આખી લારી લેવી, આખી લારી લેવી.
આખી લારી લેવાની હોય વાગમણ. હા,
યાર વાગમાન એટલે લેવી જ છે. કેટલા કેજી?
મને મને હાલ દેવું આખી લારી પર લઈને ફરતો.
ચલા પૈસા માલવાની.
પૂછ્યું બોલો બોલો કિંમત બોલો ને તમે.
તમે પૈસા બોલો હળો
પૈસા બોલો, પૈસા પૈસા બોલો, પૈસા.
સો હજાર રૂપિયા દો હળો. સો હજાર રૂપિયા દેજો, બધું આ દીધું.
સો હજાર રૂપિયા દે મેં કાગળ વાળ દીધી ભાઈ.
આલ્યો હાથ
આ પીપુડું હું લઈ દઉં હો.
હાથ નહીં
હાથ.
હા
સોના હાથ આલ્યા હેળો ભત્રીજા.
ઓમ જાઓ.
આપણો ભત્રીજા મેળ આવી ગયો હો. પેલા ગોમમાં આવો ને હોય હો મારતા.
ચોપડું તૂટી જાય.
એ આવજો કાકા.
કાકા હવે મારા પુઆ આવજો પાછા હો અમારા.
એ કચ્ચો તું દાદા અહીં કચ્ચો હતો ને.
અને આ બધું હું વેટાડ્યું.
અચ્છા લાગ્યું આ લારી હાથમાં. હા, હવે ઉતરેણ જ આપડે કરવાની.
ભત્રીજા આવી સટકવાન કર અને આ પૈસા હાય ને પેલાની હું લારી માજી લાવ્યો તો એના પૈસા લારી ના આલ દેજે.
હા હા,
હેડ ને હવે ગોમ બહાર નીકળી જઈએ.
કેટલું કેટલું ભાડું કેટલું કર્યું તું લારી?
પંદરસો કર્યા હતા, પાંચ હજાર એને આલ દેજે ને આપણો
એટલે તમે તો ખરીદી લાયા પા.
એ હારો
ફાયદો જ છે.
અને આપડે કાચીને કલર અડાણા
આઈ જાય તરત.
છૂટી જાય. હેડ હેડ હેડ
અને હવે પેલા તો માર ખાઈને તૂટી જવાના.
હેડ છૂટી જતા.
જો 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 આ હાથમાં આવી જાય ને તો એનો રોટલો બનાવી દઉં. પતંગમાં મારી મેં જુઠ્ઠે નોટો ભરાઈ છે. હું આમ બતાવતો તો પાહું આમ
લે જોરે,
ઓ આમ મંગાઈ.
પેલા પતંગ વાળા આમ તો પાડ્યો તો.
તમે પતંગ નહીં જો હેડ્યા
એટલે આ જોજો,
તમને છેતરી ગયો કેમ તાન?
તમે તો પતંગ લીધા?
ઈના જોડે લીધા તા તાર મીએ આમ બતાવતો તો આમ.
પેલા બે જણા હતા એમ.
હા, એ ધોતિયા વાળો કાકો અને એક સિંગલ હડ્ડી પત્રી વાળો હતો એક છોકરો.
વાહ વાહ,
અને મારો છે આમ કહીને અસલ પતંગ અસલ. હું તો લાલચમાં લાલચમાં લઈને હેડ્યો આમ આમ.
પૈસા કેટલા લીધા હે મારા પતંગ ના તો?
માર તો રૂપિયા હજાર લઈ ગયો હો.
હમણાં ગયો છે, આમ ગયો છે, આમ મને લાગે એમ.
ગમે તે જવા મેલવો નહીં વાનો.
તમે આમ તો હું આમ તો હા મેલવા નહીં ને હપું તો જો.
જો એને મેલે નહીં યાદ. ના ના, હું એ તમારા હંગાત આવું. ભાઈઓ ભાઈઓ
છેતરી જા, છેતરી જા. તો જ્યાં બે જણા હાથમાં આવ્યું તો તો લારીના ચાર ટાયર જુદા કરી દેવાના.
દોડો દોડો.
હા હા જોરજી, હા મંગાજી, શું થયું?
લ્યા હમણાં નહીં. લ્યા પેલા પતંગ વાળા ભાઈઓ
પતંગ વાળો તો જો
હું એને જ ગોતી રહ્યો હું.
બે જણા
બે જણા હતા, એક છોકરો હતો ને એક બીજો કોઈક મોટો હતો.
હાથમાં તો લારી મારીને હળગાઈ દઉં હું. આ આ આ જોજો, આ કેવું કર્યું?
લે તમને તમને ક્ષેત્ર અમારે આ નોટરી એમ કરીને બતાવી, આ નોટરી.
જુઠ્ઠી નોટો, આ જુઠ્ઠી નોટો બધી આડી. અને આ ભલાજી એનો એ હો નોટો લઈ ગયો. આ જેને હોજીન પતાળમાં હોજીન કાઢો.
આ તો ગોતવાનું જ છે, આ તો નહીં મેલવાનું.
પેલો જો તમે કહેજો એને લારાના ટાયર ને બહાર નાખી દેવાય આમ.
શું જોઈ રહ્યો આમ તમે ચીમાં કઈ લઈને આવ્યા?
લે મન તો વળાંકમાં અમે ટચ્યો તો
હળો ઉભા રહ્યા, જતે રહેતે જતો રે હાય રહ્યો.
એટલે છોકરા પેલા લારી વાળા ભાગ્યો પતંગ વાળા
જો તમે
ઓ ઓ તો આમ ગયો.
આમ જો, હળો હળો
ઓ
બે જણા હતા, બે જણા.
હળો
તું સાઈડ હેડો.
ઓ
હળો બાબા નાહી તા.
હળો જલ્દી, હળો જલ્દી, હળો જલ્દી.
પેલા રે પતંગ વાળા આ રે છી.
અરે ઊભા રહ્યા.
વાળા ચીડી મકાન લઈ લેવા દે પેલા તો મને.
એટલે પતંગમાં ને પેલો તો જા
તું ભોય ઉતર પેલા તો.
આ સિંહના મોઢા
છેતરી ગયો, છેતરી ગયો પતંગ લઈ. લાય પૈસા લે મારા પૈસા કાઢ,
આ સિંહના મોઢામાં હાથ નાખે.
પૈસા કાઢ.
પૈસા કાઢ મારા પૈસા બાપુ છું.
મારા ભાગે લઈ લેજો.
લે બાબુ, હું નતો.
પકડી રાખો.
જો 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 કાઢજો. એ
તને તમે
એટલે આ તો તનાજી, આ તમે ખરીદી લીધી યાર,
આ લારી ચોય તમારા જોડે આવી?
અલ્યા તું તો અહીં આવ્યો.
પણ તને ખબર નહીં પડતી એટલે મને ખબર નહીં
એ ડાયરેક્ટ એક તો પતંગ ના પૈસા તો આ લારી તો આવ્યો તમે.
આ લારી તો મેં પૈસા નહીં લીધી.
મને પણ
અને એ લારી વાળા ભાઈ તો જ્યાં.
આ લારી તમે તો લાવી કેજો. લારી વાળાને
તું મને બહુ દઈ ગઈ.
એ બાબુ છેતરી ગયો હોય રે,
ઓય મારે મામા
છેતરી ગયો હોય રે, છેતરી ગયો તો જાય રે. એ બી તો છે.
લારી વાળો જો તો આવી રહ્યો.
હા
ઓ ધંધો ખોલ્યો,
આ ધંધો વાળા બે દાડા ખોલ્યો ને
નવ ખોલ્યો.
આ મુખી છેતરી જાય. એ
પંકજ
પીપળું પીપળું લે.
એટલે પૈસા નો આખી લારી લીધી તું.
તમે ભેગા મળેલા જશો મને કેમ તમે અંદર ભેગા જશો તમે મળેલા.
અલ્યા પૈસા લાવી લીધી યાર, એ તો અમારે નહીં ખબર.
એ પેલા જ્યો તો કણ એમ કેજો.
એટલે મુખી વાયો છે, તમે વાયો.
હું આવજો.
લે મારો ઓળખ્યો
અરે ભેગા મળીને ધંધા કરીને પાંચ છેતરી બધે નાખા ગોમને.
એટલે કોને કીધું
તમે તમે તો જ્યાં
આ બધું શું હે?
તો ભારે ભારે.
હા હું બતાવું ભાઈ. લે
એટલે હું ભાવ મુખી તો જીવ ભાવને તમને બતાવીએ. ભારે
મુખી આમ યા મુખી આમ. આ નોટ્યો
એટલે પાંચસો પાંચસો ની રાખો શું?
લાજો લાજો એટલું લાજો.
ખોટી, હા ખોટી
આ દૂજો
આ એટલા નોટો અંદર પતંગમાં ભણાવી ખોટી.
આ ખોટી નોટ આલી છેતરી ગયો.
આ ખોટી નોટ્યો બધી.
આયા ક્ષેત્ર હે.
હા અરે છેતરી લારી લારી અમને જોડે નથી, લારી તો બીજા જોડે હતી.
અરે અરે
તમે તો લાય લારી.
એમ પૂછો હવે.
આ કોઈ માણસો રાખ્યા હતા હોય.
અમે હે ને એ ભાઈ ટાઈમ પૈ કરતો હતો ને કે તમારે તાકાત નહીં પતંગ લેવાની, તે મેં આખી લારી લઈ લીધી, પૈસા આયા હતા તે.
આખી લારી ના
આખી લારી તમે લીધી?
તાન
હા
લ્યા ઊભું થાય એને પકડવાનો તો દોરે નહીં.
તમે ખબર પડે નહીં.
મને અમારી ખબર હતી યાર.
પણ તમારે એને ઓયન હોય મારો તમે.
આ લારી પેલા ભાઈ મેકીને જતા રે ને, આરે લઈને આવતા રે.
હું લે આ લારી લાવી પડે.
હવે ચોર તો અમારો આરે જ ગણે ને.
આ તો પૈસાની લીધી એમ કઈ.
પૈસા લીધી તમે?
એ તો ખેત છે કે પૈસાની લીધી એમ.
એ નહીં, પણ મૂર્ખો, તમે ખબર પડતી નહીં એટલે ક્યારે પાંચસો ના નકલી હે.
તમે છેતરાઈ ગયા
પણ
છેતરી જ ગયો તાર.
તમે.
હા, લાલચમાં
અમન તો આમ આમ બતાવી દી મુખી.
લ્યો હળો હળો, હવે સોના મારા બે ત્રણ હવે ધંધો કરજો.
મૂર્ખો મૂર્ખો તમે.
લ્યો હળો, આ છેતરી જો તમને.
જૂઠી નોટ વાળી જતો રહ્યો.
લ્યો.
એ પતંગ આયા.